વાળા આવે છે તે બા શીખર શું કરવા આવે છે કોઈ ખબર નહીં પડતી. શીખર કેમ આવે છે કોઈ ખબર નહીં પડતી.
કુબેરબા,
હા, હું કયો કેમ આવ્યો સાહેબ?
લાઇટ બિલ ભરી? આ લાઇટ બિલ ભરી નહીં તમે?
હું લાઇટ બિલ તો પંદર તારીખનું ભરાઈ ગયું અમારે તો.
પંદર તારીખે ભરી?
તાણે
કોઈ હે પાવતી બાવતી સર
ઓવા પાવતી સર ને અમારે તો ચાંદી પડી તો પંદર તારીખે અમારે તો.
લેતા આવજો. હા, એટલે અમારે દસ તારીખે જે ના ભરે હોય ને એટલે અમારા તો હજી નોટિસ આવી જાય.
આવું યાર, તમે આખો દાડો આયા કરો, અમારે બિલ ભર્યું હોય તો યાર અમારે મજૂરોને હેરાન કરો યાર, તો ખાલી ખોટું.
સાચી વાત, પણ અમારે નોકરી હોય એટલે લાવો જલ્દી. અમારે તો તું ખાસી જેટલો બધો નોમ આવ્યો તો આમાં
તમારે ખાસી પણ અમારે પાવતી હોય જ બિલ નહીં. જુઓ, જોઈ લો સાહેબ, આ નહીં પાવતી કમ્પ્લેન
આમ તો. હા હા, તો સોરી.
નહીં કમ્પ્લેન પાવતી યાર.
હા, એટલે અમારે તો અત્યારે આવે એટલે
આ તમારે તો આ
સારું હો. હવે હું જાઉં. હો રમતુજી, તમે બિલ ભર્યું નહીં?
હા, બિલ તો સાહેબ પમદાર જ ભરી.
પંદર ભરી?
ઓવા,
આ તમારી નોમ આવી હતી.
પમદાર જ ભરી બિલ તો.
લાવો પાવતી હોય પાવતી.
પાવતી તો નહીં સાહેબ,
બિલ ભર્યું તમે કહો.
બિલ તો ભરી, પાવતીની ફોટો હું બતાવી દઉં.
બતાવો.
જુઓ,
હા હા
ભરી દીધું તો. હા જી.
હા, સિત્તેર જણને બિલ નહીં ભર્યું, સિત્તેર ટકા બિલ કોઈને ભર્યું નહીં. વાપ ના કઈ વાપરતા તું લેવા હજાર હજાર બિલ નહીં ભર્યા. ચાલ ભાઈ,
હા બોલો.
બરાબર.
હા બોલો.
બિલ ભર્યું નહીં તમે? નોમ આવી તમારું.
બિલ બિલ તો સાહેબ પૈસા નહીં જોઈ ભરી કયો.
હા, વાપરો બિલ ભરતા જોર આવે તમારે, નાવું ધાબાનું ઘર બિલ ભરતા નહીં તમે.
ના, બિલ તો અમે ભરી દઈએ, પણ હા પૈસા નહીં, એના બટાકો કાપવો. અત્યારે રાતે મજૂર આવું તે એવા પૈસા નહીં આલવાના અત્યારે રોકડા દોઢસો રૂપિયા વસૂલ તો ખરા, પણ ઈવન આલવાના છે.
ના હવે તો કાપી નાખું, બીજું શું કરું?
તો કાલે કાપી નાખ્યો તો પેલા મજૂર હોય હજી તો અંધારું થઈ જાય એના અમારો છોકરો બીવાય યાર.
આપડે તો એ બધું હું યાર માર તો નોકરી છે, હું તો આમ નોટિસ આવી એટલે આ બધું કાપી નાખવાના. બિલ ભરવું હોય તો તમારે તો રવા દઉં, નકર આ હેડે હું કાપવા.
જો હું તો કહું, આપણો મજૂર આવું આજનું ના કાપશો, મહિના છે હું ભરતે
યાર તમારા માટે કોઈ નવરો કાલ આવું એ તે એટલે હું કહેવા માંગો તમે?
એ નહીં, પણ તમે વિચારો, અમારા ઘરનું વિચારો, અમારે કાપી નાખશો તો અંધારું થઈ જાય યાર.
એ બધું માને જોવાનું, હું કાપવા હેડ્યો છું.
પેલો મજૂર આવે યાર. ઓ ભાઈ સાહેબ, હોભળો કે વાત તો હોભળો યાર. ભાઈ અમાર પેલો મજૂર આવો છો કે લાઈટ ભાઈ લાઈટ વગર બટાકો છે કાપી યાર.
આ તો લઈ આવો તમારે લાઈટ.
ઓહો, એ તો આપણે આવે. હા સાહેબ, પણ આ તો હમણાં સાચું કહું સાહેબ હું.
સાહેબ રવા દો કે યાર.
તો તમારામાં તમારામાં આ બિલ ભરતા નહીં, અમારે વાયરમેન મારવાનો કંટાળો.
એ સાહેબ ઉતરો કે યાર, ઉતરો કે યાર.
આ તો કોઈ તમારા બાનું નહીં તે કોઈ ના ચરું. આખા જતા રહો ને યાર, મગજ ગરમ કર્યા કરો સવારનો કંટાળે હું હોય.
છોકરા હા ચડી જો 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 ચલો છોકરા ઘરમાં લાકડી લેતા જા.
ચરવાનો શું કર?
આ જોવું કે અરે અધર ચડ્યા હવે ઉતરું છો આ થોભલો તમારો પેલા અધર તાર તમારા આ વાયર થોડો આ ઈ હોય કાપી નાખી.
લ્યો કાપી જ નાખી દો,
આ તારું ગોળ થઈ ગયું.
થઈ જ જાય કદાચ.
પણ આમાં હું જોઉં કે હવે નેચો તો હવે તારે તારે અધર થઈને તમે ઘેર જતા રહો.
એવું કોઈ ના હોય વાત કરો તે અમારે તો નોકરી હતી
નેચો પગ મેલશો તો ભગ ભાઈ હાથ કહું ઉતરશે કેરો હાજી નહીં રહે.
યાર, આવું ના હોય યાર, અમારે તો નોકરી હ.
ઉતરો તાર તાકાત તો ઉતરો. આ ગોતો ઉતરો છોકરા. જો એ પેલા તાર પકડી પકડી સીધા ઘેર જતા રહો.
જો મારશો તો કેસ કર્યો કહી દઉં.
આ તે કરો કે તે કેસ થોભલો તમારો જમીન થોડી તમારી હે યાર. હું જોઉં
તાનો ખરા કેસ જઈને
અરે યાર ઉપર તો જાય તો મરી જાય
તેના મારું લેવા દેવા
અમારે દાખલ તાર ઉતરો પગ ભાજી નાખો.
યાર, આવું ના હોય યાર. હું તમે
હા લાલભાઈ ઘેર શીખે હનો બખાડો હો. લે મને તો જવા દેજે.
તમે તો પાગલ જેવી વાત કરો યાર.
પતી જતો તું હવે લેતો ઉતરો તો પગ ભાજી નાખું તારા.
હોય લાલભા, હનો બખાડો કરો તમે.
આયર્યું આયરી લાઈટ કાપવા તો મારા ઘેર આવી.
અરે યાર જુઓ કે યાર અમે
અરે એવું તો ના કરાય યાર, બિલ તો ભરવું પડે, લાઈટ તો કાપી લે ફરજમાં આવે.
એ નહીં ફરજમાં વાત નહીં યાર રમતુજી.
તમે ઉતારવા દો યાર, ના લાકડી મૂકી દો.
અરે યાર આ તો ધમકી
આ હીરા કોઈ કા થોભલો આ થોભલો એ નહીં આ આ હીરા
ઉતરો સાહેબ, અમે ભરીને બિલ યાર, અમે ભરીને એ તો કાપી લેતા ને તમે ભરો ના મિજાજ કરો નકોમ. ઉતરો સાહેબ ને ઉતરો ઉતરો ઉતરો.
અલ્યા રમતુજી
એ તો કાયદેસર પર ઉપર યાર,
ભાજી નાખજો પગ. એ એ એ પગ એ આ માર ખાસી જાય.
એ તો કાપી લે યાર. તમે બિલ તાન ભર ઉપર, તમારે પૈસા નહીં તમારા પાસે?
પૈસા માં ચોઈ લાવીએ તાર કયો. અત્યારે પેલા મજૂર આવ્યું બટાકો કાપવાથી વની આવવાના યાર.
આ તમારા સંસ્કાર છોકરાને આયા કેવું ચપચપ બોલો હો, આ ગુરો છોકરા હેડ હતી
બિલ તો ભરો.
તું આગો તો તારા છોકરા
તાન. સાહેબ તે મગજ સારી કરે કે જજો.
સાહેબ મગજમારી ના કરતા ને ગુડાડી મેલ્યો.
જો તમે ઘેર જો, આમ જો અંધારામાં હુઈ લો, આમ જો.
આ તો પાગલ હે, આ તો એક જાતના પાગલ હે, ખબર પડે થતી હે.
પૈસા આલો કયો તમે પૈસા આલો તો સાહેબ હું પાગલ ખબર નહીં પડતી પણ હું આવી જાઉં હતા.
અરે અરે હું આલે તે તમે ભરી દેજો.
એ પેલો વાયર કાપી નાખ્યો એનું હું તાન
જો એ તો વાયર તો તમે ભરશો એટલે જોઈન કર્યા શીખીએ. જો હેડો, એ જવા દે સાહેબ ને, એવું ના કરાય.
ખબર.
વાત સાચી તમારી પર આ વાયર કાપીને જતા કે હવે લગી યાર તાન
એ તો લગાઈ છે, બિલ ભર દે હેડો, બિલ ભરો બસ.
બિલ તો પૈસા નહીં તો છો યાર.
તારે તો બિલ ભરશે એ વખત લગાઈ છે. આ તો કોઈ કોઈના ઘરનો કાયદો નહીં, એને આગળથી પરવાનગી હોય એટલે.
હા હારું તાન.
જો અંધારામાં ઊંઘો, મને ઘેર જવા દે.
એ એ રમતુજી એ તો રહી ગયો ને કે તો પગ ભાજી નાખો ભાઈ પગ મેલાવા તો લે.
અલે યાર અમે જો ને પૈસા ભરવાની તાકાત નહીં, હું ઇન્દમ બહાદુરી આકા કરો.
બહાદુરી હું બહાદુરી એનો એને નેચો પગ મેલેલો.
જતી હોય જતા રહો, જ મને જવા દે. તમારા માટે કેમ માથાકૂટ કરો?